ખેડાના નડિયાદમાં ઉત્તરસંડાની વિવાદી હેઝા ક્લીન કંપનીને 30 દિવસની ક્લોઝર નોટિસ ફટકારાઈ છે. બાયોમેડિકલ વેસ્ટનો સળગાવીને નિકાલ કરતા હોવાના આક્ષેપ બાદ તપાસ હાથ ધરવામાં આવી હતી. હેજા ક્લીન કંપની સાથે ફરી એકવાર સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. બાયોમેડિકલ વેસ્ટના ધારાધોરણ મુજબ નિકાલને બદલે તેને સળગાવવામાં આવતો હોવાનો સ્થાનિકોનો ગંભીર આક્ષેપ છે. તપાસ અંગે જીપીસીબી દ્વારા કંપનીને 30 દિવસની ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી છે. 12 વર્ષથી લડત છતાં અધિકારીઓ કંપનીને છાવરે છે. નડિયાદ કોર્પોરેશન કમિશનરને આપવામાં આવેલી રજૂઆત બાદ જીપીસીબીએ કાર્યવાહી કર્યાના આક્ષેપ છે. ઉત્તરસંડાના સ્થાનિકોએ યુનિટને કાયમી બંધ કરવાની કમિશનરને માંગણી કરાઈ છે. Tushar Pandya, Divyang News, Nadiad, Kheda.